જ્ઞાન વૈરાગ્યની અને ભક્તિની સ્થાપના કરવા માટે પ્રકાશિત થયું આ ભાગવત છે, પુરાણ છે. બ્રહ્મ સંમિત, બ્રહ્મ સંમિત, બ્રહ્મ એટલે એક અર્થ ઈશ્વર પણ થાય, પણ બ્રહ્મનો એક બીજો અર્થ ભાગવતમાં કર્યો છે વેદ. વેદને સંમત છે, જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિને પ્રકાશિત કરનારું છે, અને વૈરાગ્ય છે એ જીવને મુક્ત કરનારો છે. અને ત્યાર પછી જે ધંધુકારી, ગોકર્ણ, ધુંધુલી અને આત્મદેવની કથા કરી છે, અને એ કથા આપણને આશ્વાસન આપવા માટે કરી છે. મને તમને બહુ મોટું આશ્વાસન મળી રહે એટલા માટે. પેલો ધંધુકારી કેટલો મોટો પાપી હતો, એ ધંધુકારીએ કેટલા પાપ કર્યા જે પાપને આપણે કલ્પના ન કરી શકીએ, આવા મોટા મોટા પાપ કર્યા, પણ છતાં ભાગવતની કથા સાંભળી અને એ પ્રેત તરી ગયો. ભાગવતમાં તો એવું લખ્યું છે કે ભાગવતની કથા એના ભાઈ ગોકર્ણે કરી, પછી એ પ્રેત સાંભળવા આવ્યો ધંધુકારીનું. પછી એને બેસવાની જગ્યા મળી નહીં, એટલે વ્યાસપીઠ વાંસની બનાવેલી હતી, એ વાંસમાં એણે પ્રવેશ કર્યો, વાંસમાં બેઠો. ત્યારથી આપણે ત્યાં વાંસ રાખવાની ક્રિયા થઈ છે. પહેલાં પહેલાં શું તો વ્યાસપીઠ જ વાંસની બનતી ને. હા, એ તો આ બધી ફેસિલિટી તો હમણાં આવી ભોળાભાઈ. હા, આ બધા અત્યારે આ લેર કરી જુઓ ને, હા હા, બે બે એસી હોય, આ ફેસિલિટી તો હવે. બાકી પહેલાં આજથી 20-25 વર્ષ પહેલાં જે કથા કરતા હતા, હા, એ વખતે કથા આમ કેવી, આમ આમ બે વાંસ અહીંયા, બે અહીંયા, એમાં પછી કેળના થાંભલા બાંધ્યા હોય. હા, અને કેળનું પાન તો પાછું કેવું આમ ફૂટ, 1.25 ફૂટનું, 1.5 ફૂટનું હોય. એક દી તો વાંધો ન આવે, પણ બીજે દિવસે પાન નમે, એટલે અમને ઢાંકી દે. એટલે અમે વળી જજમાનને કહીએ કે આને જરા બાંધી દો ને, તો જજમાન પાછા દલીલ કરે, પિતૃને બંધાય નહીં. લે, અરે પણ આ પિતૃ નથી, આ કેળનું પાન છે. અને પછી એમાં એ બહેનો, એમાં પરણીને આવેલી દીકરી હોય, એ ઓલા તોરણ ચાકડા જેલા એ બધું વ્યાસપીઠની ઉપર, એટલે અમને તો ઢાંકી જ દે.
પછી માણસને ગોતવા માટે અમારે ડોક્યા કરવા પડે, ક્યાં બેઠા છે. પેલા આવી કથા હતી. તે વાંસમાં પ્રવેશ કર્યો અને વાંસમાં બેઠા બેઠા એને કથા સાંભળી. અને ઘણી વખત વિચાર આવે કે વાંસમાં બેઠા બેઠા કેમ કથા સાંભળી હશે, અને છતાં એ ધંધુકારી મુક્ત થયો, એને મોક્ષ મળ્યો. વાંસમાં બેઠા બેઠા કથા સાંભળવા છતાં એને મુક્તિ મળી. તો આપણે તો બધા સોફા ઉપર ને ખુરશી ઉપર બેઠા બેઠા કથા સાંભળીએ, આપણને મુક્તિ કેમ ન મળે? આવો આ ગ્રંથ, આ કથા આપણને મુક્ત કરશે. મૃત્યુ પછી મુક્તિની વાત તો કરી જ છે, પણ આ ભાગવત તો જીવન મુક્તિની વાત કરે છે. માણસ જીવતો હોય પણ છતાં મુક્ત હોય. જીવન મુક્તિ, જીવનની મસ્તી બહુ જરૂરી છે અને એ મસ્તી માણસને શ્રીમદ ભાગવત આપે છે.